હેલો ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ આ વિડિયોમાં આપણે એન ઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ એની સંપૂર્ણ માહિતી જોવાના છીએ તો આ વિડીયો તમે જો જોશો તો તમને એન ઇપી ટ્વેન્ટી ટ્વેન્ટીની સંપૂર્ણ માહિતી મળી રહેશે અને કેવા કેવા ક્વેશ્ચન પૂછાશે એ પણ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરતા જઈશું જોડે જોડે જેમ કે પહેલી જ વાત છે કે સૌપ્રથમ આ જે એન ઇપી ટ્વેન્ટી છે એની ભલામણ કોણે કરી હતી તો કે સૌપ્રથમ પ્રથમ કોઠારી પંચની ભલામણ દ્વારા નીતિઓ ઘડવામાં આવી છે અને કોઠારી પંચ એટલે કે ઓગણીસો ચોસઠથી ઓગણીસો છાસઠ પછી બીજો મુદ્દો છે અત્યાર સુધી ચાર રાષ્ટ્રીય શિક્ષણ નીતિઓ ઘડવામાં આવી છે તો કઈ કઈ છે તો એની પણ સંપૂર્ણ માહિતી આપણે અહીંયા જોઈ શકીએ છીએ તો મિત્રો પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઓગણીસો અડસઠમાં આવેલી જેનું માળખું દસ વત્તા બે વત્તા ત્રણ એ પ્રકારનું હતું અને એ વખતે જે વડાપ્રધાન હતા ઇન્દિરા ગાંધી અને બીજી શિક્ષણ નીતિ આપણે ઓગણીસો ને છ્યાસીમાં અમલમાં આવી હતી એનું પણ માળખું દસ વત્તા બે વત્તા ત્રણ એ વખતે વડાપ્રધાન રાજીવ ગાંધી અને આ પહેલી બે જે નીતિ છે ઓગણીસો અડસઠ અને ઓગણીસો એ યાદ રાખવા માટે તો સિમ્પલ છે અડસઠ અને છ્યાસી એમાં છ અને આઠ આગળ પાછળ એનો ક્રમ કરવાનો છે અડસઠમાં છ અને આઠ અને આઠ અને છ તો એ યાદ રાખવાની એક ટેકનિક છે જે તમને ઇઝીલી યાદ રહી જશે માળખું તો બંનેમાં એક સરખું જ છે અને વડાપ્રધાન ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધી હવે ત્રીજી શિક્ષણ નીતિ બે હજાર વીસ અને એનું માળખું પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર હવે આ જે માળખું છે એ કઈ રીતના એ પણ આપણે આગળ ડિસ્કસ કરીએ છીએ હમણાં તમે જસ્ટ યાદ રાખો પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર જે આપણા હાલના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તો જોઈએ આગળ આ જે એન ઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી છે એનું કાચું સ્વરૂપ એટલે કે ડ્રાફ્ટ બનાવવાની શરૂઆત સત્યાવીસ મે હજાર સોળના દિવસે થઈ અને એ કોને બનાવ્યો અથવા તો કોને બનાવવાની શરૂઆત કરી તો ટી આર સુબ્રમણ્યમ આ યાદ રાખવાનું કે કાચું સ્વરૂપ એટલે કે ડ્રાફ્ટ બનાવવાની શરૂઆત સત્યાવીસ મે બે હજાર સોળ થઈ છે અને એ ટીએસઆર સુબ્રમણ્યમ દ્વારા કરવામાં આવી તેમનું અવસાન બે હજાર અઢારમાં થયું એટલા માટે એ કાચો ડ્રાફ્ટ પૂર્ણ કર્યો એકત્રીસ મે બે હજાર ઓગણીસના રોજ ડૉક્ટર કે કસ્તુરી રંગન એમને અને એ જે છે ડૉક્ટર કે કસ્તુરી રંગન એ ઈસરોના ભૂતપૂર્વ ચેરમેન પણ રહી ચૂક્યા છે તો આ માહિતી છે કે જે આ કાચું સ્વરૂપ એટલે કે ડ્રાફ્ટ જે છે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એ પૂર્ણ કોને કર્યું અને ક્યારે તો એકત્રીસ મે બે હજાર ઓગણીસ અને ડૉક્ટર કે કસ્તુરી રંગન એમને પૂર્ણ કર્યો જે ઈસરોના ભૂતપૂર્વ ચેરમેન હતા આ ડ્રાફ્ટ કુલ બાવીસ ભાષા અને ચારસો અઠ્ઠાવન પેજ સાથે પૂર્ણ કરવામાં આવ્યો તો આપણે એક માહિતી છે આગળ જોઈએ આ ડ્રાફ્ટ પૂર્ણ કરનાર ડૉક્ટર કે કસ્તુરી રંગનનું અવસાન ચોર્યાસી વર્ષે તારીખ પચીસ ચાર બે હજાર પચીસના રોજ થયું તો જેમને આ કામ પૂરું કરેલું ડૉક્ટર કે કસ્તુરી રંગન એમનું અવસાન પચીસ ચાર બે હજાર પચીસના રોજ થયું ચોર્યાસી વર્ષની વય તો આ એક યાદ રાખવાનું કોઠારી આયોગનું વાક્ય ખૂબ મહત્ત્વનું ગણાય છે તો કોઠારી જે અહીંયા આપણે જોઈએ ને આગળ કોઠારી પંચની જે ભલામણની વાત હતી તો અહીંયા કોઠારી પંચની વાત આવે છે કે એમને જે એક વાક્ય આપ્યું હતું તે બહુ મહત્ત્વનું હતું કયું વાક્ય છે ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે તો આ એક મહત્ત્વનું વાક્ય એમનું હતું રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસને કેબિનેટમાં મંજૂરી ઓગણત્રીસ જુલાઈ બે હજાર વીસના રોજ મળી તો આ એક મહત્ત્વનો પ્રશ્ન છે આ પૂછાઈ શકે કે શિક્ષણ નીતિ બે હજાર વીસ ને કેબિનેટમાં મંજૂરી ક્યારે મળી ઓગણત્રીસ જુલાઈ બે હજાર વીસ ટ્વેન્ટી ટ્વેન્ટી એન મુખ્ય પાંચ આધાર સ્તંભો તો કયા પાંચ મુખ્ય આધાર સ્તંભો હતા તો શિક્ષણની પહોંચ એક્સેસ શિક્ષણની સમાનતા ઇક્વાલિટી શિક્ષણની ગુણવત્તા ક્વોલિટી સસ્તું શિક્ષણ એફોર્ડેબિલિટી અને જવાબદેહિતા એટલે એકાઉન્ટેબિલિટી તો આ પાંચ જે મુખ્ય એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીના સ્તંભો છે તો આપણને યાદ રાખવા જેવી વાત છે શિક્ષણની પહોંચ શિક્ષણની સમાનતા શિક્ષણની ગુણવત્તા સસ્તું શિક્ષણ અને જવાબદેહિતા હવે આગળ જોઈએ તો બે બંધારણીય સુધારા આવ્યા હતા તો ક્યારે ક્યારે આવ્યા હતા તો બેતાલીસમાં બંધારણીય સુધારો અને એક છ્યાસીમાં બંધારણીય સુધારો તો બેતાલીસમાં બંધારણીય સુધારો શું આવ્યો હતો કે ઓગણીસો ને કરવામાં આવ્યો હતો અને શિક્ષણ રાજ્ય યાદીમાંથી સંયુક્ત યાદીમાં લેવામાં આવ્યો હતો તો એક પૂછાઈ શકે એવી માહિતી છે બેતાલીસ માં બંધારણીય સુધારામાં એટલે કે શિક્ષણ રાજ્ય યાદીમાંથી સંયુક્ત યાદીમાં લેવામાં બે હજાર બેમાં માં કરવામાં આવ્યો હતો એમાં શિક્ષણ મેળવવું એ બધાનો અધિકાર છે એની વાત કરી છે હવે આગળ વાત આવે છે જીઈ આર ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો એ શું છે તો જીઇ આરને ગુજરાતીમાં પ્રવેશ નોંધણી ગુણોત્તર કહેવાય છે તો મિત્રો આને એક સિમ્પલ ભાષામાં સમજીએ તો પ્રવેશ નોંધણી ગુણોત્તર એ શું છે તો સપોઝ કે આપણી જોડે સો બાળકો છે તેમાંથી એસી બાળકો ભણવા માટે આવે છે વીસ આવતા નથી તો સોમાંથી એસી આવે એટલે એંસી ટકા પ્રવેશ નોંધણી ગુણોત્તર ગણાય કારણ કે આપણને ખબર છે બધા બાળકો શાળાએ નથી જઈ શકતા અમુક બાળકો શિક્ષાથી વંચિત રહી જાય છે તો આ જ છે પ્રવેશ નોંધણી ગુણોત્તર આ જીઈઆર બે હજાર અઢારની સ્થિતિ મુજબ નીચે પ્રમાણે છે એટલે અહીંયા આંકડા જે આપ્યા છે એ બે હજાર અઢાર પ્રમાણે જીઈ શું હતો એની વાત કરી છે તો પહેલા ધોરણમાં સો ટકા છઠ્ઠા ધોરણમાં નેવું પોઈન્ટ નવ ટકા નવમાં ધોરણમાં સેવન્ટી નાઇન થ્રી પર્સન્ટ અગિયારમાં ધોરણમાં ફિફ્ટી સિક્સ ફાઇવ અને ઉચ્ચ શિક્ષણમાં છબ્વીસ પોઈન્ટ ત્રી પર્સન્ટ તો આ રીતના આંકડા છે આ બે હજાર અઢારના આંકડા છે મિત્રો હવે આગળ જોઈ આ ઘટતા જીઇ ધ્યાને લઈને સરકારે તેના માટે અમુક લક્ષ્યાંક નક્કી કર્યા છે તો કયા લક્ષ્યાંક નક્કી કર્યા છે તો પૂર્વ પ્રાથમિકથી પ્રાથમિક સુધી જીઈઆરને બે હજાર ત્રીસ સુધી સો ટકા કરવાનો તો આ એક મુદ્દો છે કે પ્રાથમિકથી માધ્યમિક સુધી જીઈઆરને બે હજાર ત્રીસ સુધી સો ટકા કરવાનો અને ઉચ્ચ શિક્ષણમાં બે હજાર પાંત્રીસ સુધી પચાસ ટકા સુધી પહોંચાડવાનો છે તો આ બે મુદ્દા યાદ રાખવાના છે પ્રાથમિકથી માધ્યમિક બે હજાર ત્રીસ સુધી સો ટકા અને ઉચ્ચ શિક્ષણમાં બે હજાર પાંત્રીસ સુધી પચાસ ટકા સુધી પહોંચાડવાનો છે બે હજાર ચાલીસ સુધી ભારતની શિક્ષણ વ્યવસ્થા વિશ્વની ઉન્નત વ્યવસ્થા હોય એવો લક્ષ્ય પણ રાખ્યો છે તો આ મુદ્દા યાદ રાખવાના છે બે હજાર ત્રીસ બે હજાર પાંત્રીસ બે હજાર ચાલીસ સો ટકા પચાસ ટકા અને વિશ્વની ઉન્નત વ્યવસ્થા આ રીતનું યાદ રાખવાનું એની પી ટ્વેન્ટી ટ્વેન્ટી મુજબ કાર્ય તો અહીંયા બધું જોઈએ આપણે પહેલાં તો ક્ષેત્રફળ એટલે કે એક જે વર્ગખંડ હોવો જોઈએ એનું ક્ષેત્રફળ કેટલું હોવું જોઈએ તો શિક્ષક માટે સાહીઠ ચોરસ ફૂટ વિદ્યાર્થી માટે આઠ ચોરસ ફૂટ તો વર્ગખંડનું ત્રણસો ચોરસ ફૂટ કેમનું થાય તો એક વર્ગખંડમાં ત્રીસ બાળકોની લિમિટ મૂકેલી છે તો ત્રીસ ગુણ્યા આઠ એટલે બસો ચાલીસ વધતા સાહીઠ એટલે કે ત્રણસો ચોરસ ફૂટ જગ્યા એક વર્ગખંડની હોવી જોઈએ આ માપ યાદ રાખવાનું છે શિક્ષક માટે સાહીઠ ચોરસ ફૂટ વિદ્યાર્થી માટે આઠ ચોરસ ફૂટ હવે અંતર એટલે કે સ્કૂલ ટુ હોમ એટલે ઘરથી સ્કૂલ સુધીનું અંતર કેટલું હોવું જોઈએ એની પણ વાત કરી છે ધોરણ એકથી પાંચ એક કિલોમીટર ધોરણ છથી આઠ ત્રણ કિલોમીટર અને નવથી દસ પાંચ કિલોમીટર અને અગિયારથી બાર સાત કિલોમીટરથી દસ કિલોમીટર તો તમે અહીંયા યાદ રાખી શકો કે એક ત્રણ પાંચ સાત આ રીતના યાદ રાખશો તો બી વાંધો નથી યાદ રહી જશે પછી હોમવર્ક તો ધોરણ બે સુધી કોઈ પણ હોમવર્ક આપવાનું નથી ધોરણ ત્રણથી પાંચ અઠવાડિયામાં બે કલાક ધોરણ છ થી આઠ દરરોજ એક કલાક અને ધોરણ નવથી બાર દરરોજ બે કલાક તો આ હોમવર્ક કેટલું હોવું જોઈએ એના માટેની વાત છે કામકાજ શિક્ષકનું ધોરણ એકથી પાંચ બસો દિવસ એટલે કે આઠસો કલાક ધોરણ છથી આઠ બસો વીસ દિવસ એક હજાર કલાક અઠવાડિયામાં તૈયારી સહિત પિસ્તાલીસ કલાક તો આ રીતનું કામકાજ શિક્ષકની કામકાજની વાત છે આગળ જોઈએ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીના વિભાગો તો આ પણ એક મહત્ત્વનો મુદ્દો છે આ પૂછાઈ શકે છે કે કુલ કેટલા વિભાગો અને કેટલા ચેપ્ટર એટલે કે કેટલા પ્રકરણ તો કુલ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીના ચાર વિભાગો છે અને સત્યાવીસ પ્રકરણ છે તો આપણે જોઈએ ડિટેલમાં પહેલો વિભાગ છે શાળા શિક્ષણ એમાં વિષય વસ્તુ ડિટેલમાં આપ્યું છે એમાં પહેલા વિભાગમાં આઠ ચેપ્ટર રહે છે અહીં આપેલા છે બીજો વિભાગ છે ઉચ્ચ શિક્ષણ એમાં નવથી લઈને ઓગણીસ ચેપ્ટર છે ત્રીજો વિભાગ છે અન્ય કેન્દ્રવર્તી શિક્ષણ ક્ષેત્રો એમાં વીસથી લઈને ચોવીસ ચેપ્ટર અને ચોથો વિભાગ છે અમલીકરણ વ્યૂહરચના એમાં પચીસથી સત્યાવીસ એટલે ત્રણ ચેપ્ટર રહેશે તો આ માળખું છે ચાર વિભાગો અને કુલ સત્યાવીસ ચેપ્ટર હવે નવી એનઇપી જે છે એમાં પાંચ વત્તા ત્રણ વત્તાં ત્રણ ચાર એમાં શું શું છે એ જોઈએ ડિટેલમાં તો પહેલું છે પાંચનો મતલબ છે ફાઉન્ડેશન સ્ટેજ પાંચ વર્ષ બીજા ત્રણ વર્ષ એટલે પ્રિપેટરી સ્ટેજ કહેવાય છે ત્રીજું છે મિડલ સ્ટેજ અને ચોથું છે સેકન્ડરી સ્ટેજ એમાં ત્રણ અને સેકન્ડરી સ્ટેજમાં ચાર વર્ષ તો બધાને ડિટેલમાં જોઈ પહેલું છે ફાઉન્ડેશન સ્ટેજ એમાં જોઈએ પાંચ વર્ષ તો એમાં બાળકની ઉંમર ત્રણથી આઠ વર્ષની રહે છે શિક્ષણનો તબક્કો તો પાયાનું શિક્ષણ એટલે કે ECCE અર્લી ચાઇલ્ડહૂડ કેર એન્ડ એજ્યુકેશન તો આપણને પ્રશ્ન છે ECCE નું ફૂલ ફોર્મ અર્લી ચાઇલ્ડહૂડ કેર એન્ડ એજ્યુકેશન આ એક પ્રશ્ન થઈ શકે પછી સમાવિષ્ટ ધોરણો તો કયા કયા પાંચ ધોરણો અથવા પાંચ વર્ષ ભણે બાળક તો પહેલું ત્રીજા વર્ષમાં હોય ત્યારે આંગણવાડી પછી અથવા તો બાળવાટિકા કહે છે પછી જુનિયર કેજી સિનિયર કેજી એ રીતના પ્રથમ ત્રણ વર્ષ પછી ધોરણ એક અને ધોરણ બે એમ અંતિમ બે વર્ષ તો પહેલાં ત્રણ વર્ષ આંગણવાડી જુનિયર કેજી સિનિયર કેજી અને પછી ધોરણ એક અને ધોરણ બે અને મુખ્ય વિશેષતાઓ આ સ્ટેજમાં કોઈ જ લેખિત પરીક્ષા લેવામાં આવતી નથી તો આ એક મહત્વનો મુદ્દો થયો કે ફર્સ્ટ જે સ્ટેજ છે ફાઉન્ડેશન સ્ટેજ એમાં કોઈ જ એક્ઝામ લેખિત પરીક્ષા લેવાતી નથી બાળકોને ગૃહકાર્ય આપવામાં આવતું નથી તો હોમવર્ક પણ આપવામાં નથી આવતું ધોરણ એક અને બેમાં પ્રજ્ઞા જ્ઞાન એ હોય છે અહીંયા શિક્ષણ રમતગમત દ્વારા અને પ્રવૃત્તિમય હોય છે પ્રત્યક્ષ ગ્રેડિંગ એ બી સી ગ્રેડ અને મૌલિક મૂલ્યાંકન કરવામાં આવે છે બાળક છ વર્ષ પૂર્ણ કરે ત્યારે જ ધોરણ એકમાં પ્રવેશ મેળવે છે પણ એક મહત્ત્વનો મુદ્દો છે જ્યારે બાળક પ્રથમ ધોરણમાં હોય ત્યારે તે બાળકના મગજનો વિકાસ પંચ્યાસી ટકા થઈ ગયેલો હોય છે એવું માનવામાં આવે છે તો આ મહત્વના મુદ્દા અથવા તો કે મુખ્ય વિશેષતાઓ તો આ મુખ્ય વિશેષતાઓ યાદ રાખવાની મિત્રો આમાંથી ઘણા બધા પ્રશ્નો આવી શકે છે હવે આને જો આપણે તબક્કાવાર જોઈને તો ઉંમર ત્રણથી ચાર વર્ષ આંગણવાડી એટલે કે એક વર્ષ ચારથી પાંચ વર્ષનું હોય બાળક ત્યારે એટલે કે જુનિયર કેજી તો આપણે એક યાદ રાખવાનું અને પાંચથી છ વર્ષનું બાળક હોય ત્યારે સિનિયર કેજી છથી સાત વર્ષ ધોરણ એક અને સાતથી આઠ ધોરણ બે તો આ થઈ એની વાત હવે બીજું સ્ટેજ આવે છે પાંચ વત્તા જે ત્રણની વાત આવી એને કહેવાય પ્રિપેટરી સ્ટેજ એમાં ત્રણ વર્ષ એટલે બાળકની ઉંમર આઠથી અગિયાર વર્ષ હોય શિક્ષણનો તબક્કો જેને કહે છે પ્રારંભિક શિક્ષણ પણ આ કહી શકાય છે પ્રિપેટરી સ્ટેજ એને પ્રારંભિક શિક્ષણનો શરૂઆત અથવા પ્રારંભિક શિક્ષણ તરીકે પણ ઓળખાય છે એવું કહી શકાય તો સમાવિષ્ટ ધોરણો ધોરણ ત્રણ ચાર પાંચ એટલે બીજા સ્ટેજમાં પ્રિપેટરી સ્ટેજમાં ધોરણ ત્રણ ચાર અને પાંચ એ આવે છે હવે એની મુખ્ય વિશેષતાઓની વાત કરીએ તો આ સ્ટેજથી લેખિત પરીક્ષાની શરૂઆત થાય છે ગૃહકાર્ય અઠવાડિયામાં બે કલાક આપવામાં આવે છે આ એક ખાસ છે કે લેખિત પરીક્ષાની શરૂઆત થાય ધોરણ ત્રણથી અઠવાડિયામાં બે કલાક હોમવર્ક આપવામાં આવે છે ધોરણ પાંચમાં ફરજિયાત માતૃભાષામાં શિક્ષણ આપવામાં આવે છે પરોક્ષ ગ્રેડિંગ એટલે કે ગુણના આધારે ગ્રેડ આપવામાં આવે છે ધોરણ ત્રણના પ્રથમ સત્રથી અંગ્રેજીનું મૂલ્યાંકન થાય છે તો આ પણ એક મહત્વનો મુદ્દો છે અહીંયા ધોરણ ત્રણમાં ગુજરાતી પર્યાવરણ ગણિત અને અંગ્રેજી એમ ચાર વિષયો ઇન્કલુડ થાય છે તો આ પણ એક મહત્વનો મુદ્દો છે ધોરણ ચારના બીજા સત્રથી હિન્દીનું મૂલ્યાંકન થાય છે તો ધોરણ ચારથી અને પણ બીજા સત્રથી હિન્દીનું મૂલ્યાંકન સ્ટાર્ટ થાય છે હિન્દી સિવાય ગુજરાતી ગણિત પર્યાવરણ અને અંગ્રેજી વિષય છે તો આ તો આપણે આગળ જોયું કે ચાર વિષયો આપણને જોવા મળે છે આ સ્ટેજમાં ધોરણ પાંચમાં ફરજીયાત માતૃભાષામાં શિક્ષણ સાથે કુલ પાંચ વિષય ગુજરાતી ગણિત પર્યાવરણ હિન્દી અને અંગ્રેજી એ રીતના પાંચ વિષયો આવે છે ધોરણ પાંચ સુધીના વિદ્યાર્થીઓને એફએલએન એટલે કે ફાઉન્ડેશનલ લિટરેસી એન્ડ ન્યુમરેસી એટલે કે મૂળભૂત સાક્ષરતા વાંચન લેખન અને સંખ્યા જ્ઞાન ફરજિયાત આવડતું હોવું જોઈએ તો આ એક યાદ રાખવાનું એફએલએન તો ધોરણ પાંચ સુધીના વિદ્યાર્થીઓને એફએલએન એટલે કે ફાઉન્ડેશનલ લિટરેસી એન્ડ ન્યુમરેસી એટલે વાંચતા લખતા આવડવું જોઈએ આ રીતની વાત છે તો આપણે એક પ્રશ્ન પૂછાઈ શકે છે એફએલએન જે આપણે જોયું ફાઉન્ડેશનલ લિટરેસી એન્ડ ન્યુમરેસીને નેશનલ મિશન બનાવવામાં આવ્યું તેથી તે એનએમ એફએલએન એટલે કે નેશનલ મિશન ફાઉન્ડેશનલ લિટરેસી એન્ડ ન્યુમરેસી બન્યું અને આથી જ નિપુણ ભારતની શરૂઆત કરવામાં આવી તારીખ પાંચ જુલાઈ બે હજાર એકવીસના એમ ઓઇ એટલે કે મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન દ્વારા થઈ તો કોની શરૂઆત થઈ નિપુણ ભારત હવે નિપુણનો મતલબ અથવા તો ફૂલ ફોર્મ શું છે નિપુણ એટલે કે નેશનલ ઇનિશિયેટિવ પ્રોફિશિયન્સી રીડિંગ વિથ અન્ડરસ્ટેન્ડિંગ ન્યુમરેસી તો આ છે નિપુણનું ફૂલ ફોર્મ અથવા તો મતલબ આગળ જોઈએ આ નિપુણ ભારત એ ઉંમર ત્રણથી નવ વર્ષના બાળકને આવરી લે છે એટલે કે તે પૂર્વ શાળા બાળવાટિકા આંગણવાડીથી લઈને ધોરણ ત્રણ સુધીના બાળકોને ખાસ ધ્યાન આપે છે તો અહીંયા આપણે એક મહત્ત્વનો પ્રશ્ન આમાંથી નીકળી શકે કે નિપુણ ભારત કયા વર્ષનાથી લઈને કયા વર્ષના બાળકોને આવરી લે છે તો ત્રણથી નવ વર્ષના બાળકને આવરી લે છે અને જો ધોરણની વાત કરીએ તો બાળવાટિકાથી લઈને ધોરણ ત્રણ સુધી નિપુણ ભારતની અંદરમાં આવે છે રાજ્ય દ્વારા યોજના બે હજાર કરવામાં આવી એનું અમલીકરણ બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધી થશે તો આ હતી માહિતી બીજા સ્ટેજની સ્ટેજ ત્રણની વાત કરીએ જેમાં આપણે કીધું પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ એમાં ત્રીજું સ્ટેજ મિડલ સ્ટેજ જેને કહે છે એમાં ત્રણ વર્ષ હોય છે એમાં બાળકની ઉંમર અગિયારથી ચૌદ વર્ષ શિક્ષણનો તબક્કો ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ સમાવિષ્ટ ધોરણો ધોરણ છ સાત અને આઠ તો આ સ્ટેજના મુખ્ય જે મુદ્દાઓ છે અથવા તો મુખ્ય વિશેષતાઓ જે કહીએ આ સ્ટેજમાં કુલ સાત મુખ્ય વિષયો હોય છે કયા કયા સાત ગુજરાતી ગણિત હિન્દી સંસ્કૃત વિજ્ઞાન અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન આ સાત વિષયો ભણાવવામાં આવે છે આ સ્ટેજની અંદર પછી ગૌણ વિષયોની વાત કરીએ ભગવદ્ ગીતા સંગીત કમ્પ્યુટર પીટી ઉદ્યોગ અને ચિત્ર આ ગૌણ વિષયો ભણવામાં આવે છે હવે આગળ જોઈએ વ્યવસાયલક્ષી શિક્ષણ વોકેશનલ ટ્રેનિંગની શરૂઆત આ સ્ટેજમાં કરાવવામાં આવે છે દસ દિવસનો બેગલેસ પીરિયડ હોય છે જેમાં વિદ્યાર્થીઓને બેગ વગર જ શાળાએ આવવાનું હોય છે હાલમાં ધોરણ એકથી આઠ માટે દર શનિવારે બેગલેસ ડે આનંદમય શનિવાર જોયફુલ સેટરડે રાખવામાં આવ્યો છે તો આપણે એક મહત્વનો મુદ્દો છે ત્રીજા સ્ટેજમાં એકથી આઠ માટે દર શનિવારે બેગલેસ ડે ઉજવવામાં આવે છે કોડિંગ અને ડીકોડિંગ પણ શીખવાડવામાં આવે છે આ સ્ટેજની અંદર ગૃહ કાર્ય દરરોજ એક કલાક આપવામાં આવે છે તો આ પણ એક મહત્વનો મુદ્દો છે તો ત્રીજા સ્ટેજમાં બધા જ મુદ્દા અહીંયા આપણે જોયા સ્ટેજ નંબર ચારની વાત કરીએ તો સેકન્ડરી સ્ટેજ જેને કહે છે એમાં ચાર વર્ષ છે પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ એ કમ્પ્લીટ થયું ચોથું સ્ટેજ એટલે ચાર એમાં બાળકની ઉંમર ચૌદ વર્ષથી અઢાર વર્ષ શિક્ષણનો તબક્કો માધ્યમિક અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ સમાવિષ્ટ ધોરણો ધોરણ અને મુખ્ય વિશેષતાઓ આ સ્ટેજને સેકન્ડરી સ્ટેજ પણ કહેવામાં આવે છે અહીંયા ધોરણ નવ દસ અગિયાર બાર ચાર વર્ષ ભણાવવામાં આવે છે એ તો આપણે ઉપર જોયું આર્ટ્સ કોમર્સ અને સાયન્સ જેવા પરંપરાગત પ્રવાહ સ્ટ્રીમ્સ નાબૂદ કરવામાં આવશે વિદ્યાર્થીઓ પોતાના રસ મુજબ વિષયોની પસંદગી કરી શકશે તો હવે નવી એનઇપી પ્રમાણે સેકન્ડરી સ્ટેજ ચોથા સ્ટેજ સ્ટેજની અંદર જે આપણે આર્ટ્સ કોમર્સ અને સાયન્સ જે પ્રવાહો છે એ દૂર કરવાની વાત કરી છે કે જે વિદ્યાર્થીઓને રસ હોય એ પ્રમાણે વિષયો પસંદ કરી શકશે તો આ ખાસ એક ઇમ્પોર્ટન્ટ છે મુદ્દો ચલો આગળ જોઈ તર્કબદ્ધ વિચારણા ક્રિટિકલ થિંકિંગ શીખવવા પર ભાર મૂકવામાં આવશે તો તર્કબદ્ધ વિચારણા ઉપર ભાર મૂકવામાં આવશે એ પણ એક મુદ્દો છે એસએસસી અને એચએસસી પરીક્ષાના માળખામાં ફેરફાર કરીને વર્ષમાં બે વાર પરીક્ષા યોજવાની વાત ચાલી રહી છે કાર્યની વાત કરીએ તો દરરોજ બે કલાક આપવામાં આવે છે ઉપરના સ્ટેજમાં દરરોજનો એક કલાક હતો અહીંયા બે કલાક વિદ્યાર્થીઓના મૂલ્યાંકન માટે નવું રાષ્ટ્રીય મૂલ્યાંકન કેન્દ્ર પરખ દ્વારા થશે તો આ સ્ટેજમાં જેમ કે બીજા સ્ટેજમાં નિપુણ ભારત હતું આ સ્ટેજમાં પરખની વાત કરી છે તો પરખ શું છે પરખ આ એક રાષ્ટ્રીય મૂલ્યાંકન કેન્દ્ર એટલે કે નેશનલ એસેસમેન્ટ સેન્ટર છે જેની સ્થાપના એનસીઆરટી નેશનલ કાઉન્સિલ ઓફ એજ્યુકેશનલ રિસર્ચ એન્ડ ટ્રેનિંગના એક સ્વતંત્ર એકમ તરીકે કરવામાં આવી છે તો આ પરખની માહિતી છે અને પરખનું ફૂલ ફોર્મ તમે જુઓ પરફોર્મન્સ એટલે કે કાર્યપ્રદર્શન એસેસમેન્ટ રિવ્યૂ એનાલિસિસ નોલેજ અને હોલિસ્ટિક ડેવલપમેન્ટ તો આ પરખનું ફૂલ ફોર્મ તમે કહી શકો પરફોર્મન્સ એસેસમેન્ટ રિવ્યૂ એનાલિસિસ નોલેજ અને હોલિસ્ટિક ડેવલપમેન્ટ હવે આગળ જોઈએ તો આમાંથી કયા કયા પ્રશ્નો મહત્વના પ્રશ્નો આવી શકે તો એ પણ અહીંયા મેં લિસ્ટ કર્યા છે એનઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત મહત્વના પ્રશ્નો એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે તો એનએચઇ બી એટલે કે નેશનલ એજ્યુકેશનલ બિલ તરીકે પણ ઓળખવામાં આવે છે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો મુખ્ય ઉદ્દેશ શું છે શિક્ષણનું સાર્વત્રિકરણ એટલે કે સાર્વભૌમિકીકરણ એ છે મુખ્ય ઉદ્દેશ છે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીને લાગુ પાડનાર પ્રથમ રાજ્ય કયું છે તો કર્ણાટક એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનું મોનિટરિંગ કોના દ્વારા થાય છે તો સાર્થક હવે સાર્થક શું છે એની માહિતી પણ અહીંયા મેં આપી છે સાર્થક એ શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ ડિપાર્ટમેન્ટ ઓફ સ્કૂલ એજ્યુકેશન એન્ડ લિટરેસી શિક્ષણ મંત્રાલય દ્વારા શરૂ કરાયેલો એન ઇપી ટ્વેન્ટી અમલ માટેનો એક કાર્યક્રમ છે જેનું પૂરું નામ સ્ટુડન્ટ એન્ડ ટીચર્સ અચીવમેન્ટ્સ થ્રુ રિફોર્મ્સ ઇન ટુવાડ્સ હોલિસ્ટિક અમૃતકાળ એટલે કે સર્વાંગી અમૃતકાળ તરફ સુધારા દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષણોની સિદ્ધિઓ આ એનું પૂરું નામ છે એની ભૂમિકા શું છે તે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીના લક્ષ્યો અને ઉદ્દેશોને શાળા શિક્ષણમાં યોગ્ય રીતે લાગુ કરવામાં મદદ કરવા માટે તૈયાર કરાયેલી એક અમલીકરણ યોજના છે તો આ એની સંપૂર્ણ માહિતી છે અને એનઇપી ટ્વેન્ટી ટ્વેન્ટીનું માળખું શું છે તો એ તો આપણે જોયું પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર ડ્રાફ્ટની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી ટી એસ આર સુબ્રમણ્યમ કેટલા વર્ષ પછી નવી શિક્ષણ નીતિ આવી તો ચોત્રીસ વર્ષ પછી બીજી શિક્ષણ જે નીતિ છે ઓગણીસો છ્યાસીમાં આવેલી અને આ બે હજાર વીસમાં તો ચોત્રીસ વર્ષ પછી જીઆરનું પૂરું નામ ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો નિપુણ ભારત કેટલા વર્ષના બાળકને લાગુ પડે છે તો ત્રણથી નવ વર્ષના બાળકને પ્રિપેટરી સ્ટેજમાં કયા ધોરણ સમાવિષ્ટ છે ત્રણ ચાર પાંચ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસને કેબિનેટમાં મંજૂરી ક્યારે મળી તો ઓગણત્રીસ જુલાઈ બે હજાર વીસ તો આ સંપૂર્ણ માહિતી અહીંયા છે અને આ એનપી ટ્વેન્ટી ટ્વેન્ટીની સંપૂર્ણ માહિતી આપણે જોઈએ